આપણા શાસ્ત્રમાં ઘણા એવા નિયમો બનાવવામાં આવ્યા છે જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અને કેટલાક નિયમો એવા પણ છે જે માત્ર અંધશ્રદ્ધા સાથે નથી જોડાયેલા, પણ આપણા વાસ્તવિક જીવન સાથે પણ ઊંડા સંબંધો ધરાવે છે. આમાંથી એક નિયમ છે કે મહિલાઓએ માથું ઢાંકીને મંદિરમાં પ્રવેશ કરવો જોઈએ. તમે ઘણીવાર ઘરના વડીલો પાસેથી સાંભળ્યું હશે કે જ્યારે પણ મંદિરે જાઓ અથવા તો પૂજામાં ભાગ લો ત્યારે દુપટ્ટો, રૂમાલ અથવા તો સાડીના પલ્લુથી માથું ઢાંકવામાં આવે છે. વાસ્તવમાં આ નિયમો સ્ત્રી અને પુરુષ આ બંનેને લાગુ પડે છે, પરંતુ મહિલાઓને આ પ્રકારનો પ્રવેશ મંદિરના મુખ્ય નિયમોમાંથી એક માનવામાં આવે છે. અને આ પ્રશ્નના લીધે આપણા મનમાં ઘણા બધા સવાલ થાય છે, ત્યારે તેનો જવાબ અમે તમને શાસ્ત્રમાં ઉલ્લેખિત આ પ્રથાના વાસ્તવિક કારણ વિશે તમને જણાવીશું. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું છે સન્માનનું પ્રતીક. જ્યારે પણ કોઈ પણ પુરુષ અથવા તો સ્ત્રી મંદિર જેવી જગ્યાએ માથું ઢાંકીને જાય છે ત્યારે ભગવાન પ્રત્યે તે આદર્શ દર્શાવે છે. અને જો કોઈ મહિલાઓ માથું ઢાંકીને મંદિરમાં પ્રવેશ કરે છે તો તેઓએ ભક્તિમાં સંપૂર્ણ રીતે લીન થઈ શકે છે અને કોઈ પણ બાહ્ય આવરણ તેમની પૂજાથી વિચલિત કરી શકશો નહીં. અને એવું માનવામાં આવે છે કે સ્ત્રીઓએ પૂજાથી વિચલિત ન થવું જોઈએ, તેનાથી તેઓએ માથું ઢાંકીને મંદિરમાં પ્રવેશ કરવો જોઈએ. બીજું, નકારાત્મકતાથી બચાવે છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે કોઈ પણ સ્ત્રીએ મંદિરમાં પ્રવેશ કરતી વખતે સાડીનો પલ્લુ અથવા તો દુપટ્ટાથી માથું ઢાંકવું જોઈએ. તેનાથી તેની આસપાસ રહેલી બધી જ નકારાત્મક શક્તિઓ તેનાથી દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં મહિલાઓએ કોઈ ખરાબ શક્તિ અસર કરી શકતી નથી, જેના કારણે તે વ્યક્તિને પૂર્ણ એકાગ્રતાથી પૂજામાં ધ્યાન આપી શકે છે. ત્રીજું, મન કેન્દ્રિત રહે છે. જો મહિલાઓ માથું ઢાંકીને મંદિરમાં પ્રવેશ કરે છે તો મનમાં અને મગજમાં એકાગ્રતા રહે છે અને પૂજાનો પૂરો લાભ મળે છે. એવું માનવામાં આવે છે કે આકાશી વિદ્યુત તરંગો આપણા માથામાંથી શરીરમાં પ્રવેશ કરે છે, જ્યારે સ્વસ્થ અને મગજ માટે હાનિકારક હોઈ શકે છે. અને એવું પણ માનવામાં આવે છે કે મહિલાઓનું મગજ આ તરંગોને ઝડપથી આકર્ષિત કરે છે, તેથી કોઈ આડઅસરથી બચવા માટે માથું ઢાંકવામાં આવે તો ઘણી રીતે મહિલાઓને ફાયદાકારક સાબિત થઈ શકે છે. ચોથું, આના વિશે વિજ્ઞાન શું કહે છે? જો વૈજ્ઞાનિક કારણની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના હાનિકારક કીટાણુઓ માત્ર માથામાં જ પ્રવેશ કરે છે અને ધાર્મિક સ્થળોએ સામાન્ય રીતે વધુ લોકોથી ભરેલું હોય છે. આ કારણે જો માથું કપડાથી ઢાંકીને રાખવામાં ન આવે તો જીવજંતુઓ શરીરમાં પ્રવેશ કરવાની શક્યતાઓ વધી જાય છે. તેથી રોગોથી બચવા માટે સ્ત્રીઓ માટે માથું ઢાંકીને મંદિરમાં પ્રવેશ કરવું સારું માનવામાં આવે છે. પાંચમું, મંદિરની પવિત્રતા અંકબંધ રહે છે. એવું માનવામાં આવે છે કે મહિલાઓના વાળ ખૂબ જ લાંબા હોય છે, જેથી ખરવા મળે છે અને જો મહિલાઓ માથું ઢાંક્યા વગર મંદિરમાં પ્રવેશ કરે છે તો વાળ ખરવાથી મંદિર અશુદ્ધ થવાનો ભય રહે છે અને વાસ્તવમાં ખરતા વાળને મૃત ભાગ માનવામાં આવે છે અને આ મંદિર પરિસરની પવિત્રતાને નુકસાન પહોંચાડે છે અને આ જ કારણથી મહિલાઓને મંદિરમાં પ્રવેશ કરતી વખતે માથું ઢાંકવાની સલાહ આપવામાં આવે છે. છઠ્ઠું, આના વિશે જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે? એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન કાળા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે શનિનો રંગ માનવામાં આવે છે અને વાળ કાળા રંગના હોય છે અને તે નકારાત્મકતાનું પ્રતીક પણ બની શકે છે. આ કારણસર મહિલાઓને મંદિરમાં પ્રવેશ કરતી વખતે માથું ઢાંકવાની સલાહ આપવામાં આવે છે, જેથી તેના જીવનમાં કોઈ પણ નકારાત્મક અસર ન પડે. જય માતાજી.